રામ રામ સીતારામ, જય માતાજી, મહાદેવ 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 બધાને. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં. તો મિત્રો આપણે અહીંયા જે બાંધી હતી ને તાલપત્રી એ ખોલી નાખીએ છીએ. દાદા જાય છે. હમ તો મિત્રો અહીંયા આપણે બાંધેલી હતી ને તાલપત્રી ખોલી નાખીએ છીએ, કેમ કે તડકા પડવા માંડ્યા એટલે ગયેલ બફારો ન થાય ને. મિત્રો તમને ખબર છે આપણે દિવસે અહીંયા દેખાડ્યું હતું કે આ તાલપત્રી ખોલી લીધી અને અહીંયા છે જો આપણે આ ટાંકીનું લોકેશન. હવે બધી ગાઓ અંદર ફેરવીએ છીએ, કેમ કે હજી એમ બહાર ન રહી, ઠંડુ વાતાવરણ છે, થોડુંક નોર્મલ છે ટૂંકમાં. તો બે દી ત્રણ દી પછી રે કા બહાર હે ને, હા ચાર પાંચ દી વયા છે, કેમ કે ઉનાળામાં ખુલ્લા આકાશ નીચે રહી શકે અને શિયાળામાં તો આમાં રાખવા પડે બધા માલને બધી ગાઉને. હમણાં પીવડાવ્યું હતું પાણી એટલે પછી અત્યારે નથી પીતી એક ગાય. મિત્રો અંદર જવાની કેટલી ઉતાવળ એને.
મિત્રો, આનું દૂધ આપણે ખાઈએ છીએ. જો, હમ બધી ગાઉને એટલી ઉતાવળ છે અંદર ફરી જવાની, દોડે ને કૂદકા મારે. જુઓ મિત્રો, આ કેમ એમ કરે? કૂદકા બહુ મારે છે ગાય. હોટી વગર અત્યારે નહીં ફેરવા દે
દોડીને જ આવવાની.
એમ ને. હા, કૂતું નથી પડતું ત્યાં માતાજી છે ગાયમાં તો. હમ જો, ઓય ધ્યાન રાખજો. હે, એમાં મને તો એમ બોલતા નહીં હું એને એવી રીતે કૂદે. એ વાહ ભાઈ વાહ,
બસ, પણ હું છે આવા ખોટે કુદા.
એટલે એ રમે છે.
તમે કોઈ એકાદી ગાને પાછળથી રાતે એને ચાક પાડી દે, દોડા ખાવાનો આવે છે.
હા, બહાર છે વાટે, બીજું હું જાઓ એને કંઈક ત્યાં નિરાવ કરો ને એટલે ખાવા મળે, એમાં જીવ લાગી જાય એનો, રમવાનું બંધ કરી દે. હાલો ખાવા મળે, હાલો હવે બહાર બહારની આ ગાય એમ કૂદે છે.
પેલા ઓલી વાંસળી લઈ લો ને.
હા એમ એટલે એ ઢોકલી, આનો મગજ વયો ગયો છે. આ ગાય દેશી કહેવાય. હમ હવે નહીં કૂદે એ લગભગ.
આ વળી કૂદકા કૂદકા આવે.
આને ઓલા કે એમ બ્રેક હાલે, બ્રેક લગાડતી જાય ને હાલતી જાય. ઓલી
આ કેમ આમ કરે?
હે ને કઈ વાંધો નથી ને, કઈ કઈડું બૈડું કઈ
હા, ગમે ત્યાં સીધું બાકી ખાઈ લે.
ઠેક તો ભલે રમત કરે ને, ખાય એટલે કઈ વાંધો ન હોય. આને હાલતા હાલતા કોટા આવે છે. ઓલી પાટ ઉઈટી જાય ભાગને. ગાયુંથી બીવે ઢીંગલી. લે હા, હવે આગું રહેવું જોઈએ, અહીંયા ગાયું છે એટલે.
હાલો પૂરો.
ના ના, પૂરો ક્યાંથી, વાસળી બહાર છે.
એ ક્યાં ના પાડું
અરે હું જો કેમેરામેન હારે જોઈ જો એ રહી,
છે જ નહીં.
આ રહી
એ છે ના હું એ રી એને આમથી બહાર જ રાખી છે કાંઈ.
ડોકીની વાસળી છે અહીંયા. જાઓ ને ખોટું બોલો. હાલો જઈ
જોન તો કાંઈ
ડોકાય જ ને તો. મિત્રો અહીંયા જો અંધારું બહુ, આપણે દીપડાનું થોડુંક છે બીક.
મને આ દીપડીની વધારે બીક, આ દીપડીની.
કેમ ઢબુડી વહી ગઈ. એ જો મિત્રો, આ વાછડી જે છે ને લાવ્યા ને, આની છે, આની આની વાછડી છે ને આનું દૂધ ખાઈએ આપણે. હું દિવસે દેખાડીશ. સેમ એટલે સેમ, એક જ કલર બે. હવે નીરવાનું છે મિત્રો. આપણા છે ઓઘા વાલનું બાટું. એક બે ત્રણ. મિત્રો આપણે અત્યારે રાત છે અને રાતે ભૂખ્યા હોય, જે દિવસે જો કે ભૂખ્યા તો રહ્યા ન હોય. ઓઘા કાઢી નાખ્યો છે મિત્રો, આમ જો. પણ તોય નીરે દઈએ ને તો આખી રાતમાં કંઈક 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 ખાય એમ ધીમે ધીમે. બાર કૂતરા.
બાફતા લાગે આખી રાત પછી હું ભૂખ્યા ન રે અને મોઢું ચાલુ ને ચાલુ રે એમ. મહાદેવ બધાને જય શ્રી કૃષ્ણ, મહાદેવ મહાદેવ. તો રાતે મોડા સુધી વ્લોગ આપણે કન્ટિન્યુ કર્યો હતો અને અત્યારે હવે જાગ્યા છીએ. જાગ્યા પછી ગાયોનું બધું કામ કર્યું અને હવે લીલો ભારો લેવા ગયા છે. હજી આપણે નાસ્તાને એવું બધું બનાવવાનું બાકી છે, તો એ બધું બનાવી નાખીએ. અને અત્યારે હવે વ્લોગ હું શૂટ કરું છું વિડીયોને એન્ડ આપવા માટે, કેમ કે કાલ સાંજે એન્ડ નહોતો પાડો, તો અત્યારે એન્ડ આપી દઈએ, પછી વિડીયો અપલોડ કરી દઈશું. તો પછી હવે મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો જરીક એવો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર જો નવા હોય અને તમને અમારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરતા રહેજો. અને કાંઈ પણ અમારા વિડીયોમાં ભૂલ કે ખામી હોય તો અમને કોમેન્ટમાં કહેજો, અમને કાંઈ ખોટું નહીં લાગે. તો હવે મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી. જય માતાજી કીધું બટ્ટુ, જય માતાજી.